ફરી એકવાર પોલીસની આંખમાં ધૂળ નાખી દારૂની હેરાફેરી કરાતી હોવાનું સામે આવ્યું છે. પોલીસને ચકમો આપવા બુટલેગર દ્વારા જે મોડસ ઓપરેન્ડીનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે જોઈને તમે પણ કહેશો કે જો પોલીસને ચોક્કસ બાતમી ના મળે ને તો આ રીતે થતી દારૂની હેરાફેરી ઝડપી પાડવી તેમના માટે પણ અશક્ય છે. જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, વાત કરીશું ફરી એકવાર પોલીસની આંખમાં ધૂળ નાખી દારૂની કરાતી હેરાફેરીનો ખુદ પોલીસે પર્દાફાશ કર્યો છે અને પોલીસને આ પર્દાફાશ કરવા માટે મદદ મળી છે બાતમીદારની. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લા LCB police inspector Vinod Gavit દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર દારૂબંધીના કાયદાના કડક અમલીકરણ માટે ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન મુજબ છોટાઉદેપુર જિલ્લા LCB police staff સતત પ્રયત્નશીલ છે અને પોતાના ખાનગી બાતમીદારોને સક્રિય કરેલા છે. ત્યારે આવા જ ખાનગી બાતમીદાર પાસેથી પાવીજેતપુર પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહેલ LCB પોલીસને ચોક્કસ બાતમી મળી અને બાતમી મળતા જ LCB police હરકતમાં આવી અને મોટી બેજ રાયપુર ત્રણ રસ્તા પાસે વોચ ગોઠવી બાતમી મુજબની GJ 6 AV 3281 નંબરની બોલેરો પિકઅપને રોકી ચેક કરતા ચાલક પણ બિંદાસ કહેવા લાગ્યો, "સાહેબ, બરાબર ચેક કરી લો, મારી તો આખી ગાડી ખાલી ખમ છે." અને પ્રથમ દ્રષ્ટિએ જોતા પિકઅપનું આખું ડાલું ખાલી હોવાનું જણાતું હતું, પરંતુ પોલીસને જે બાતમી હતી તે વિસ્તારપૂર્વકની અને ચોક્કસ હતી, જેથી પોલીસે બોલેરો પિકઅપનું ડાલું ઊંચું કરાવી ચેક કરતા ડાલા નીચે ચોરખાનું બનાવી તેમાં દારૂનો જથ્થો ભરેલો હોવાનું સામે આવ્યું હતું. પોલીસે ચોરખાનામાં ભરેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની વિવિધ બ્રાન્ડની કુલ બોટલ નંગ 2054, જેની કિંમત રૂપિયા 2,75,970, તેમજ દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લીધેલ બોલેરો પિકઅપ જેની કિંમત રૂપિયા 5 લાખ અને ચાલક પાસેથી મળી આવેલ મોબાઈલ નંગ 1 જેની કિંમત રૂપિયા 5,000 મળી કુલ રૂપિયા 7,80,970ના મુદ્દામાલ સાથે બોલેરો પિકઅપના ચાલક મહેશ તેરિયા ચોગડ, રહેવાસી મોરિયા ગામ, સુથારી ફળિયું, તાલુકા કઠીવાડા, જિલ્લા અલીરાજપુરનાની અટકાયત કરી છે. સાથે ચાલકની પ્રાથમિક પૂછપરછમાં દારૂની હેરાફેરીના આ ધંધામાં સામેલ અન્ય ચાર મળી કુલ પાંચ લોકો સામે પ્રોહિબિશનની કલમો હેઠળ ગુનો નોંધી અને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. દારૂની હેરાફેરીના આ ધંધામાં સામેલ ચારના નામ જે સામે આવ્યા છે, જેમાં છોટાઉદેપુર તાલુકાના મોટી સડલી ગામના કિરણ નેવસિંહ રાઠવા અને વિષ્ણુ રાઠવા અને મધ્યપ્રદેશના મોરિયા ગામના જેમતા મંગલા તોમર તેમજ મયુર નામના શખ્સને શોધી કાઢી અને ઝડપી પાડવા માટેના ચક્રો પોલીસે ગતિમાન કર્યા છે.
मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे।
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.